Audio Jungle.
Visnagar નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે. શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ 1થી 12માં પ્રવેશ મેળવી લો. ધોરણ 11 અને 12 સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર. તો આજે જ સંપર્ક કરો. G.D. High School, railway station સામે, Visnagar. મોબાઈલ નંબર 94260 23357. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
શહેરના રોટરી ભવન ખાતે તારીખ 28/4/2024ના રોજ રોટરી ક્લબ Visnagar અને ચેસ કોચિંગ ક્લાસ મહેસાણાના સંયુક્ત ઉપક્રમે અંડર 11 અને અંડર 17 અને ઓપન કેટેગરીના વિદ્યાર્થીઓ માટે રોટરી ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી 11 વર્ષથી નાના 35 જેટલા સ્પર્ધકો તથા 17 વર્ષથી નાના 45 જેટલા સ્પર્ધકો અને 17 વર્ષથી મોટા 29 જેટલા સ્પર્ધકો એમ કુલ 108 જેટલા સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક રોટરી ચેસ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. તેમની સાથે મોટી સંખ્યામાં વાલીઓ પણ સાથે આવ્યા હતા. રોટરી ભવનના ખૂબ શાંત વાતાવરણમાં ચેસ સ્પર્ધાનું આયોજન થયું હતું અને અંતે એવોર્ડ સેરેમનીમાં પીડીજી જગદીશભાઈ પટેલ, ડીજીએન નિગમભાઈ ચૌધરી, ક્લબ ટ્રેનર રોટરેક્ટ પ્રકાશભાઈ ચોકસી તથા પ્રમુખ રોટરીયન શૈલેષભાઈ પટેલ, સેક્રેટરી રોટરીયન હિમાંશુ પંચાલ તથા મોટી સંખ્યામાં રોટરીયન મિત્રો ઉપસ્થિત રહી વિજેતા સ્પર્ધકોને ટ્રોફી, સર્ટિફિકેટ અને રોકડ પુરસ્કાર તથા ભાગ લેનાર તમામ સ્પર્ધકને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ ચેસ સ્પર્ધામાં ચેસ કોચિંગ ક્લાસ મહેસાણાના ચીફ ઓડિટર શ્રી સમર્થકુમાર યાદવ અને તેમની સાથે આવેલ ચેસ નિષ્ણાંતો દ્વારા તટસ્થ અને પારદર્શી કોમ્પ્યુટરાઇઝ સ્વિસ પદ્ધતિથી સુંદર સંચાલન કરવામાં આવ્યું હતું. આજની આ રોટરી ચેસ સ્પર્ધામાં આર્થિક સહયોગ આપવા બદલ રિબર્થ એજ્યુકેશનના સંચાલક ભરતભાઈ પટેલ, ડેલ્ટા ગ્રુપ સંચાલિત પ્રકાશ વિદ્યાવિહાર સ્કૂલના સંચાલક રક્ષિતભાઈ જોશી અને ડૉક્ટર જીગરભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને ખાસ સમગ્ર પ્રોજેક્ટનું માઇક્રો અને સ્માર્ટ આયોજન કરવા બદલ પ્રોજેક્ટ મેનેજર રોટરીયન ડૉક્ટર હિતેશ રાવલ અને કો ચેરમેન રોટરીયન પ્રતિક પટેલ, રોટરીયન વિષ્ણુભાઈ પટેલ, Catering committee chairman તથા તમામ રોટરીયન મિત્રોએ સવારથી સાંજ સુધી ખડેપગે રહી અને સમગ્ર પ્રોજેક્ટ સફળ બનાવવા માટે સુંદર સહકાર આપ્યો હતો.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.